નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 19 નવેમ્બર 2024ને મંગળવારના રોજ મિત્રો આજે ડુંગળીની કોઈ પણ પ્રકારની આવક તો છે ને, એટલે આવક જણાવીશ નહીં, આપણે ટાઈમ વેસ્ટ નહીં કરું. હરાજીનું કામકાજ હમણાં શરૂ થાય એટલે જાણી લઈ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. 16 વીઘા ગ્રાઉન્ડમાં હરાજીનું કામકાજ શરૂ થવાનું છે. ઓક્સમેન પણ આવી ગયા છે, મિતભાઈ જે યંગ છે. હમણાં હરાજી શરૂ થાય એટલે જાણી લઈ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
હાલ 401, 401, 401, 11, 21, 501, 11, 21, 31, 41, 51, 551, 61, 5 61, 561, 561, 71, 5 71, 81, 581, 5 91, 591, 601, 601, 11, 6 11, 611, 21, 621, 600, 621 માં લઈ ગાંડુ ભગવાન. 6
621 રૂપિયા ભાવ થયો છે. પહેલાં તો ઉગેલું તમને દેખાડી દો, આની અંદર છે એટલે 621 રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે થોડોક, 621 રૂપિયા ભાવ થયો છે. સાઇઝની વાત કરીએ તો બધું એક સરખું છે સાઇઝમાં. 621.
411માં લઈ
411 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે અને મીડિયમ ક્વોલિટી માલ છે. 411 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારની નાની ગુલટી હોતે અંદર છે, થોડોક મીડિયમ ક્વોલિટી માલ હોતે એની અંદર મિક્સમાં છે. 411 રૂપિયા ભાવ થયો.
281, 91, 291, 301, 11, 301, 21, 321, 31, 331, 41, 3 41, 351, 351, 351, 351, 351માં લઈ જનતા, 351 જનતા.
351 રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ સાઇઝમાં છે, નાની સાઇઝમાં છે. 351 રૂપિયા ભાવ થયો છે. સારું ને બગાડવાળું ને એવું બધું મિક્સમાં છે. થોડુંક મીડિયમ ક્વોલિટી માલ ને એવું બધું મિક્સમાં છે. આ પ્રકારનું બધું 351 રૂપિયા ભાવ થયો છે. થોડુંક સારું હોતી છે આની અંદર. 351 રૂપિયા. સાઇઝની વાત કરીએ તો મીડિયમ સાઇઝ છે, બહુ મોટી નથી. 351 રૂપિયા ભાવ થયો.
201, 201, 11, 211, 21, 221, 31, 231, 41, 241, 241માં હતા લઈ 241 હતા.
આના 241 રૂપિયા ભાવ થયો છે. આની અંદર ઉગેલું હોતે છે, જોઈ શકો છો. ઉગેલો માલ હોતે છે ને ક્વોલિટી જોઈએ તો મીડિયમ રિટેલ ક્વોલિટી માલ છે. 241 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો આ બધી આ પ્રકારની ક્વોલિટી છે બધી. 241 રૂપિયા ભાવ થયો એનો.
691, 691, 691, 701, 701, 11, 7 11, 711, 21, 7 21, 721, 31, 7 31, 731માં લઈ દીધો. 7 ઈગો.
731 રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝમાં મીડિયમ સાઈઝ છે અને એકદમ મોટી સાઈઝ હોતી છે, આવડી સાઈઝ હોતી છે. 731 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી બોલિટી બધું સારું છે. 731 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ છે.
હા ભાઈ, ખેડૂતને લેજો. એક તો ઓછો ભાવ આવ્યો છે.
હાલો ભાઈ, ઓછો 731 રૂપિયા ભાવ આવ્યો બાપા.
કાલાવડ તાલુકો મોટા ભાડુકિયા ગામની ડુંગળી છે. ભાવ થોડોક ઓછો આવ્યો. અમે 800 ઉપર થઈ રહ્યા હતા.
તારી હતા તો એટલા, એ વાત સાચી. સાઈઝ સારી છે. 731 રૂપિયા ભાવ થયો છે.
ઓછા આવ્યો ભાઈ, લે ભાવ ઘણો ઓછો આવ્યો.
731 રૂપિયા ભાવ થયો.
51, 251, 251 માં લઈ જનતા, 251 જનતા.
251 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ક્વોલિટી માલ છે, થોડુંક બગાડ ને એવું બધું એની અંદર મિક્સમાં છે, ઉગેલું હોતી છે. 251 રૂપિયા ભાવ થયો છે અને મીડિયમ ક્વોલિટી ઉપર છે. 251 રૂપિયા ભાવ થયો.
51, 551, 551, 61, 71, 81, 91, 591, 601, 11, 611, 21, 621, 31, 631, 631 માં લઈ ખુશબુ, 631 ખુશબુ.
631 રૂપિયા ભાવ થયો છે.
હાલ 71 રૂપિયા, 71, 76, 81, 86, 91, 91, 91 માં લઈ મુની, 91 માં મુની.
ગુલટીના જોઈ લઈ. 631 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ સાઈઝ છે, જોઈ શકો છો, આવડી સાઈઝ છે, થોડીક ગુલટી હોતી છે આની અંદર અને હાવ એકદમ મોટી સાઈઝ હોતી છે. કાલાવડ સાઈડનો માલ છે ભાઈ. 631 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી છે, બગડ વગરનો માલ છે. 631 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું, મીડિયમ સાઈઝ, ઝીણી, ગુલટી, બધી સાઈઝ છે. 631 રૂપિયા ભાવ થયો. બાકી માલ સારો. અને આ ગુલટી વેચાણી છે, નકરા 91 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, આ પ્રકારની છે, મીડિયમ ક્વોલિટી ઉપર છે. 91 રૂપિયા ભાવ થયો.
હાલો 501, 501, 501, 11, 511, 21,
ઉભા રહે કેના
વાત સાચી.
31, 41, 541, 51, 561, 561, 71, 81, 581, 501, 581 માં લઈ ગણેશ, 581 ગણેશ.
તમારું હે કેટલા કટા હે? કોણ દલાલ? લીલા પીળા નેજા ફરકે હું.
581 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં અમે ઝીણા મોટું બધું મિક્સમાં છે. 581 રૂપિયા ભાવ થયો છે. કલર લાઇટિંગની વાત કરીએ તો કલર લાઇટિંગ થોડીક ઓછી છે, થોડીક ડલ છે. બાકી ક્વોલિટી સારી છે, બગાડ વગરનો માલ છે. 581 રૂપિયા ભાવ થયો છે. બગાડ છે નહીં બહુ બાકી.
41, 441, 441 માં લઈ જનતા, 4
441 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું બધું મિક્સમાં છે. ક્વોલિટી વિશે વાત કરીએ તો સુપર સુપર એકદમ સુપર ક્વોલિટી કરતાં થોડીક મીડિયમ છે. 441 રૂપિયા ભાવ થયો છે. અને બગાડની વાત કરીએ તો બગાડ છે નહીં આની અંદર, પણ કલર લાઇટિંગ થોડુંક ઓછું છે. આ પ્રકારના પીળા ગાંઠિયા છે. 441 રૂપિયા ભાવ થયો છે. વકલની વાત કરીએ તો વકલ બહુ મોટો છે, જોઈ શકો છો. લગભગ 150 કટ્ટાની આસપાસનો વકલ છે. 441 રૂપિયા ભાવ થયો.
હાલ 601, 601, 501, હાલ 501, 501, 11, 21, 5 21, 31, 531, 41, 51, 551, 551 માં ગાંડુ ભગવાન, 551 ગાંડુ.
551 રૂપિયા ભાવ થયો છે. ડુંગળી આમ જોઈએ તો ગરિયા ટાઈપ ડુંગળી છે, આ ટાઈપની ગરિયા ટાઈપ ડુંગળી છે. 551 રૂપિયા ભાવ થયો છે. કલર લાઇટિંગ સારી છે. કલર જોઈએ તો એકદમ કલર વાળો માલ હોતે આની અંદર છે. 541 રૂપિયા, 551 રૂપિયા ભાવ થયો. સોરી, માફ કરજો. સાઈઝની વાત કરીએ તો સાઈઝમાં આમાં બધું છે. આ પ્રકારની સાઈઝ છે, ત્રણ ત્રણ પ્રકારની સાઈઝ છે. આવ ઝીણી છે, મીડિયમ છે અને આવડી સાઈઝ છે. બહુ મોટી નથી, 30 mm જેવડી સાઈઝ છે આની અંદર. 551 રૂપિયા ભાવ થયો છે. બાકી બગાડ નથી આની અંદર. 551 રૂપિયા. માલ એકદમ સૂકો હે, ખખડે એવો માલ છે. 551 રૂપિયા ભાવ થયો.
541, 51, 61, 71, 571, 71, 81, 581, 581, 581, 581, 91, 591, 601, 601, 11, 611, 611 માં ખાતું.
611 રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. થોડુંક બગાડ ને એવું થોડુંક મિક્સમાં છે આની અંદર. 611 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈએ તો થોડીક સારી ક્વોલિટી હોતે છે ને મીડિયમ ક્વોલિટી માલ હોતે એની અંદર મિક્સમાં છે. 611 રૂપિયા ભાવ થયો. આ પ્રકારનું મીડિયમ ક્વોલિટી માલ હોતે છે એની અંદર. 611 રૂપિયા. બાકી થોડુંક સારું હોતે છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવ. આજની પોઝિશનની વાત કરીએ તો બજાર એવું ને એવું ટકેલું છે. એવરેજ બજારની મિત્રો વાત કરીએ તો 400 રૂપિયાથી લઈને 600 રૂપિયા સુધીનું જ આજે પણ એવરેજ બજાર ભાવ રહેલું છે. હાલ સુપર એક્સ્ટ્રા ક્વોલિટી માલ હજી સુધી ક્યાંય સામે આવ્યા નથી. બીજા ભાગમાં આપણે જાણીશું ઊંચામાં બજાર ભાવ કેટલો નીકળે છે અને સારા સુપર માલ કેટલામાં વેચાય છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો.